ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આવી ગયા દુકાને, બરાબર. દીવાબત્તી કરી લીધા કમ્પ્લીટ, બરાબર. અને સાફ સફાઈ પણ થઈ ગઈ છે. અને આજ મહેમાન હતા તો થોડુંક મોડું થઈ ગયું છે. સાંજે મહેમાન હતા તો થોડુંક મોડું થઈ ગયું, અને ચા પાણી પીવા ગયા, બધી વાર લાગી. અને હવે આપણે દુકાને આવી ગયા. હવે ફોન એક ફેર ચાર્જિંગ કરી લઈ એટલે સાંજ સુધી બ્લોગ ઉતારવાની મજા આવે. હાલો તો પછી મળ્યા.
દુકાન
દુકાન તો ખોલી નાખી. હા,
તો મયુર જ દુકાન કે દુકાન કરી.
મયુરને દુકાન મેં વારી દીધી. એ મયુર આવી ગયો ભાઈ, જઈએ ને સીધો ધંધે સડી ગયો દુનિયા. હા,
કામનું એટલે આમ જો દુકાન અસલની
જો સાફ સફાઈ હમણાં જો લો ભંગાર ના કાઢ્યો ને એ દુકાન ના ભડકો બનાવી દીધી.
કચરો કચરો બધો કાઢ નાખ્યો.
બહુ ખૂણા તારું ન જોતા, ઈમડી જરીક મેલી છે આ એટલામાં હમું કરી. ઈ ઈ આ નવી ડિઝાઇનમાં નરિયા ફિટિંગ થાય છે, જો કોઈને કરાવવા હોય ને. આ મયુરનું કામ છે, આપણા કામ તો નથી.
આમાં એસી ના હોય મૂકે.
આમાં એસી ના વોલ મોકલશે ને એટલે નો બહુ ઓલું થાય, ટાઢી હવા આવવાનું બારી હે ઈ. તો આ બધું ફિટિંગ કરવું હોય ને તો આ મયુરને મળવું પડે તમારે. કા મયુર? એ આ મયુરનું કામ, આપણું કામ નહીં. જો અહીંયા હાથીનો લોઢિયો બને છે. અને આ ઓલો કંદો કંદો કંદોય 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 માપ પાટી લીધી, માપ કરે બધીનો. જા રમેશભાઈ, માલદેભાઈ ને બધા સોડા માલદેભાઈ પાય કા માલદેભાઈ જીરા મસાલા સોડા પાય માલદેભાઈ. ચાલો તો બપોર થઈ ગયા હે, તો બપોરા પાણી કરીએ એવી વાડી પાછા આવીને મળી. દુકાને આવી ગયા આપણે. બરોબર, આજ બહુ મોડું થઈ ગયું આવવામાં. સવારે મોડું થયું, સવારે મોડું થાય એટલે લગભગ આખો દી મોડું થાય. આજે ખાઈને લંબાવ્યા હતા, સડી ગઈ નીંદર ઘેરે ને ઘેરે. હાલો તો હવે આગળના વ્લોગમાં મળી. આજ તો દુકાનની બેહી બેહીને દી કાઢ્યો, કઈ ધંધાય નથી થયા અને ભૂખ લાગી ગઈ. હાલો તો હવે આપણે દાદુભાઈ સાવડાની દુકાનદારા જઈને જોઈએ, અહીંયા કઈ ફ્રૂટ બ્રૂટ હોય તો ખાઈ આવીએ, ખાઈ પીને પછી મળીએ. દાદુભાઈ ત્યાં છે તો ખરું. હું જો કેળા છે,
એસી નખાવવાનો વિચાર છે અમારે.
આમાં એસી નાખવું તમે?
હા, ગરમી બહુ પડે ને બકાલું બગડી જાય.
એસી બકાલું બગડી જાય કદી. ફૂલ સુવિધા હો વિલાસપુરમાં ભાઈ બકાલા.
પછી હું આ કેળું ને કેરી ને એવું બધું વેચવાનું હોય ને અમારે.
કેરી ને કેરાન જો બધું આવી ગયું. કેરીઓ તો મારા પૂરતી જ રહ્યું ખાવાની. અને કેરા હે અને કેરીયું હે. હાલો, આપણે થોડુંક ભૂખ લાગી તો નાસ્તો કરવાનું કયું નો દાદુભાઈનો ફોન આવતો હતો કે આવી જાઓ ભાઈ, તમે નાસ્તો કરો. ચાલો, આપણે નાસ્તો કરી લઈએ થોડો.
ફોન આપણે બે કલાક.
આપણે પંચર હતું તો પંચર કરી નાખ્યું એક ફોર વ્હીલમાં, બરોબર. ઓઇલ બદલાવાનું હતું ગાડીમાં તો બદલી ગયું. અને આજે આપણે જીતુભાઈ આવી ગયા છે, બરોબર ને? શિયાર ચેનલ હાલે જીતુભાઈને આપણે યુટ્યુબર છે, શિયાર ચેનલ હે રઘલો યુટ્યુબમાં, વાંઢ વિરમ વાંઢો કોમેડી એમાં રઘલો હે.
યુટ્યુબમાં રઘલાભાઈ. હા, વિરમ વાંઢાની કોમેડી. હા,
પછી ગાંડા કમાણા એ પણ ચેનલ હે. પછી કઈ છે ભાઈ?
પછી હરિડોન,
હરિડોન ચેનલ હે યુટ્યુબમાં.
પછી મા વેરાવરી સ્ટુડિયો.
મા વેરાવડી સ્ટુડિયો હે, એ ચેનલ પણ છે. એમાં સોંગ આવે છે, એમાં બહુ મસ્ત સોંગ આવે છે, બરોબર. શું હાલે રગલાભાઈ?
અરે અશોકભાઈ, હાલવામાં એવું છે કે હમણાં તો જો કે ગમે એ પબ્લિક સિટીમાં તમે કદાચ બેઠા ત્યાં જાઓ ને તો બધા નાકમાંથી પાણી પીતું પડે.
હમ હા, હોય.
આ અવાર નવીનમાં વધારે છે, કેમ કે ગધેડીનું આકર્ષણ એવું રહ્યું ને, ગરમી બહુ.
હા, ગરમી કા લોકો અમે પંખા જ બેઠા તો એટલી ગરમી કરી છે.
અને પાછું એમાં એવું છે, અટાણે તો મેં આ કપડાં વ્યવસ્થિત પહેર્યા, વાળીએ છે ને હમણાં શું છે, માંડવીનું ઓરવણા ચાલુ છે.
હમ હા,
અને શું છે કે ફૂકો ફૂક મોટરું ચોવીસ કલાક હાલે, ફૂકું મારે ને પાછી વળા દોસાર બંધ થઈ જાય હવે તો.
ફૂકું મારે એવું અટકી જાય,
હા હા, બે દી બે દી ઘોડું આવે, વળી દસ ફૂટ વીસ ફૂટ ઉતારી આવ.
ગોળ ઉતારી પાછું.
અને એમ માન ને કે ક્યારે આમ પાણી સડાવ્યું હોય, એ એમ થાય કે ના ના હવે મજા આવી ગઈ.
હા હા
અને એમ થાય ને કે હા ક્યારે આમ પાણી સડ્યું, આનો નાકો વળીને બેઠા ત્યાં લાઈટ જાય,
હા, ઈ ગોરો
લાઈટ જાય એટલે વળી પાછો દાંડો, વળી લાઈટ આવે, વળી ચાલુ કરે તો ઈમાનીમાં જાય.
ને હતો હતો ન્યા ન્યા
એટલે સાત વાગે લાઈટ આવે ને બપોર સુધી ઈમાનીમાં જાય.
ઈમાં નીમાં રહી એક ને એક કેરામાં.
હો, ઈમાનીમાં રહી. હા, અને પાછો વળી નાકની દોઢી ટીપા વળવા ચાલુ. અવાર તો મરાઈ ગયા, અવાર તો મરાઈ ગયા, ગરમી એવી પડી ને ભાઈ એની વાતો કેટલી ડિગ્રી નહીં તો કે હું તો અભણ્યો હાડા હાથ ભર્યો, એટલે એ ડિગ્રી બિગ્રીમાં આપણે ખબર ન પડે.
ઈ તો તારે તો કે હાવ ચાલુ ને ચાલુ. ગરમીમાં તો દીકરી માથે દીકરી.
પણ હા, પણ હું એમ કહું કે ડિગ્રી માથે ડિગ્રી થઈ ગઈ અવાર.
હા,
હાલો તો જય માતાજી, હવે મારે પાણી વાળવા જવું, મોડું થાય. અશોકભાઈ રામ રામ.
હોય ને પાણી વારવા નીકળી જાવ તો મળ્યા, બીજું શું હોય.
રામ રામ. હા, રામ રામ. હાલો.
મજા આવી હોય તો ચેનલને આગળ સબસ્ક્રાઈબ કરાવો, સબસ્ક્રાઈબ કરાવો. હું આમ જોયા જ રાખો, જોયા જ રાખે નીકળ્યા વિડીયો આગળ મોકલાય, શેર કરાય, સબસ્ક્રાઈબ કરાવાય. અને આપણે સર્વિસનું કામ હાલે છે, બરોબર. જોવો તમે, આ સર્વિસ પંપ છે આપણો. પાણી ટાંકો તો ફૂલ ભરેલો જ હોય આપણે, એ તો ખબર છે ને. જેત જેતમાં સર્વિસનું કામ હાલે છે.
રામપ્યારીને મેળ આવે દરેક ફુવારો મારી દેવો છે. તો એફઝેડ સર્વિસ થઈ ગઈ છે. રામપ્યારી લઈને નીકળી ગયા આપણે પ્યારું કરવા. બહુ ભૂખ લાગી ગઈ હવે, કેમ કે એક બે જ કેરી ખાધી હતી એટલે આપણે બહુ ભૂખ લાગી. અને વાગી ગયા છે આઠ, આઠ નવ થવા આવ્યા, નવ થવા આવ્યા ભાઈ. હાલો તો હવે આપણે કાલના વ્લોગમાં મળીશું. અને આ કોમેડી થોડીક છે પણ અસર લાગી હોય તો કોમેન્ટ કરજો, તો અમે નવી કોમેડીઓનું ચાલુ કરીએ, બરોબર? ભેગા વ્લોગ ચાલુ રહે ને કોમેડી ચાલુ રહે. પણ આ કોમેડી ગમે તો લાઈક ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં કહેજો કોમેડી સારી થઈ હોય તો તો આપણે પાછી નવી હાથથી મૂકશું. તો ગૌ માતા આગળ આયલા જાય છે, આ બધા રેઢિયાર મૂકી દે છે ગૌ માતાના. આ માતાજી કાલે મને ભટકા હતા અને આજે ભટકા છે, બરોબર? તો આપણે એનું પણ કરશું, સેવાના કામે કરવાના છે આપણે. પણ તમે વિડીયો કંઈક આગળ વધારો, પછી આપણે સેવાના કામે ધીરે ધીરે આગળ કરવાના જ છે. હાલો તો હવે કાલના વ્લોગમાં મળ્યા. બાય બાય, તાતા.